ત્રીસ વર્ષ પછી શનિદેવ હાથી પર સવાર થઈને ત્રણ રાશિઓ પર સોનાની વરસાદ વરસાવવાના છે. તો જો તમારી રાશિ પણ એમાં છે કે નહીં એ જાણવા માટે વિડિયો અંત સુધી જુઓ. ફની નેમિડી વિડિયોઝ એ જાણવા માટે વિડિયો અંત સુધી જુઓ. નમસ્કાર મિત્રો, દોસ્તો, તમારું ભાગ્ય જાગી શકે છે. ફાયર. જો તમે રાશિફળ, શનિદેવની કૃપા, ભવિષ્યફળ, લકી ચાન્સ, ધનલાભ જેવા શબ્દો સાંભળી જાગી જાઓ છો તો આ વિડિયો તમારા માટે જ છે. આ વિડિયો શરૂ કરતા પહેલા જ લાઇક બટન દબાવી દો, હાર્ટ અને ચેનલને સબસ્ક્રાઇબ કરો, કારણ કે અહીં દરરોજ મળશે રાશિ ભવિષ્ય, શનિદેવની અદ્ભુત ભવિષ્યવાણી, ભાગ્ય ઉઠાવતી માહિતી અને ધનલાભના ખાસ ઉપાય. આજનો વિડિયો તમારી કિસ્મત બદલી શકે છે, એટલે સ્ક્રોલ કર્યા વગર આખો જુઓ, કારણ કે આગળ તમે જાણશો કેવી રીતે બે હજાર છવ્વીસમાં શનિદેવને ગજવાહન સવારી તમારા જીવનમાં ચમત્કાર લાવવા જઈ રહી છે. જ્યોતિષશાસ્ત્રમાં શનિદેવને કર્મફળદાતા કહેવાયા છે, એટલે કે માણસ જેવું કર્મ કરે છે શનિદેવ એ મુજબ તેનું ફળ આપે છે. હવે ખાસ વાત એ છે કે પૂરા ત્રીસ વર્ષ પછી શનિદેવ ગજવાહન એટલે કે હાથીની સવારી કરવા જઈ રહ્યા છે અને તેનું પ્રભાવ બારમાંથી માત્ર ત્રણ રાશિઓ પર અત્યંત શુભ અને લાભકારી થવાનો છે. જ્યારે પણ કોઈ દેવતા પોતાનું વાહન બદલતા હોય છે ત્યારે તેનો સીધો પ્રભાવ મનુષ્યના ભાગ્ય, ધન અને સંપત્તિ પર પડે છે. વૈદિક જ્યોતિષ અને હિન્દુ માન્યતાઓ મુજબ દરેક દેવતા પાસે એક વિશિષ્ટ વાહન હોય છે, જે તેમના સ્વભાવ અને શક્તિનું પ્રતીક ગણાય છે. શનિદેવના પણ અનેક વાહનો ગણવામાં આવ્યા છે. તેઓ કુલ નવ વિવિધ વાહનો પર સવારી કરી શકે છે અને કયો વાહન ક્યારે પ્રભાવિત રહેશે તે નક્ષત્ર, તિથિ અને વારની ગણતરી પરથી નક્કી થાય છે. મિત્રો, વર્ષ બે હજાર છવ્વીસ અત્યંત ખાસ થવાનું છે, કારણ કે ત્રીસ લાંબા વર્ષો પછી શનિદેવ ગજવાહન પર સવાર થઈ રહ્યા છે. જ્યારે શનિદેવ હાથી પર સવાર થાય છે ત્યારે તે સમૃદ્ધિ, માન સન્માન અને ધનલાભનું પ્રતીક માનવામાં આવે છે. આ વખતે ત્રણ ખાસ રાશિઓ પર તેમની અતિશય કૃપા વરસવાની છે. કહી શકાય કે આ ત્રણ રાશિઓ માટે શનિદેવની આ ગજવાહન યાત્રા સોનાનો અવસર લઈને આવશે. નોકરી, કરિયર અને ભાગ્યના ક્ષેત્રોમાં તેમના તારાઓ પહેલાથી વધારે તેજસ્વી થઈ જશે. વૈદિક પંચાંગ મુજબ બે હજાર છવ્વીસમાં ગુરુ અને શનિ વચ્ચે દુર્લભ ખગોળીય સ્થિતિ બનશે. સાત માર્ચ બે હજાર છવ્વીસના રોજ લગભગ ત્રીસ વર્ષ બાદ ગુરુ અને શનિ વચ્ચે વિશેષ યુતિ બનશે, જેમાં તેઓ લગભગ એકસો સાહીઠ ડિગ્રીના અંતરે રહેશે અને ત્રિદક્ષાંશ યોગનું નિર્માણ થશે. જ્યોતિષમાં જ્યારે ગુરુ અને શનિ વચ્ચે એકસો આઠ ડિગ્રીનો કોણ બને છે ત્યારે તેને ત્રિદક્ષાંશ યોગ કહેવાય છે. ભારતીય પરંપરામાં એકસો આઠ આંકડો ખૂબ જ પવિત્ર માનવામાં આવે છે, એટલે આ યોગનું મહત્વ વધુ વધે છે. આ સંયોગ દરમિયાન શનિદેવ ગજવાહન પર સવાર રહેશે, જે અહિંસા અને શાંતિનું પ્રતીક છે. આ સ્થિતિ ત્રણ ખાસ રાશિઓ માટે ધન, સુખ, સમૃદ્ધિ અને માન સન્માન લાવવારી રહેશે.
આ સમયમાં શનિ મીન રાશિમાં વક્રી અવસ્થામાં રહેશે અને ગુરુ મિથુન રાશિમાં સ્થિત રહેશે. શનિને ધીમી ગતિથી ચાલનાર અને લગભગ અઢી વર્ષ સુધી એક જ રાશિમાં સ્થિર રહેતા ગ્રહ તરીકે ઓળખવામાં આવે છે, એટલે તેમનો પ્રભાવ લાંબા સમય સુધી રહે છે. હવે આવો જાણીએ એ ત્રણ ભાગ્યશાળી રાશિઓ વિશે જે ઉપર શનિદેવની આ ગજવાહન સવારીનો સીધો શુભ પ્રભાવ પડશે. એક, વૃશ્ચિક રાશિ. વૃશ્ચિક રાશિના જાતકો માટે વર્ષ બે હજાર છવ્વીસ એક અદ્ભુત અને ચમત્કારિક સમય સાબિત થવાનું છે, કારણ કે ત્રીસ વર્ષ પછી શનિદેવ હાથી પર સવાર થઈને તમારી રાશિ પર અતિશય કૃપા વરસાવવાના છે. શનિદેવની આ ગજવાહન સવારી તમારી જિંદગીમાં ધન, ભાગ્ય અને પ્રતિષ્ઠાનો નવો અધ્યાય શરૂ કરી શકે છે. લાંબા સમયથી અટકેલા કામો, જે પૂરા થવાના આશા છોડાઈ ગઈ હતી, એ અચાનક પૂરા થવા લાગશે અને જીવનમાં એક નવી ઉર્જાનો પ્રવાહ શરૂ થશે. વ્યવસાય કરતા જાતકોને નવો વ્યાપાર વિસ્તૃત કરવાનો અવસર મળશે અને જે લોકો નોકરીમાં છે તેમને પ્રમોશન અથવા નવી સારી તક મળી શકે છે. શનિદેવ અને ગુરુના ત્રિદક્ષાંશ યોગના કારણે તમારું આર્થિક ક્ષેત્ર મજબૂત બનશે, અચાનક ધનલાભના યોગ બનશે અને રોકાયેલા પૈસા પાછા મળી શકે છે. આરોગ્યના મામલામાં પણ રાહત મળશે, જૂના રોગોમાં સુધારો આવશે અને મનમાં શાંતિનું સ્થાન થશે. આ સમય તમારા સંબંધોને પણ નવી દિશામાં લઈ જશે. લાંબા સમયથી ચાલી રહેલા મતભેદો સમાપ્ત થઈ શકે છે અને પરિવારમાં પ્રેમ અને સુખનું વાતાવરણ સર્જાશે. જો તમે ધીરજ, મહેનત અને વિશ્વાસ રાખશો તો શનિદેવની કૃપાથી તમારી પ્રતિષ્ઠા, માન સન્માન અને સમાજમાં સ્થાન બંનેમાં વધારો થશે. આ સમય આધ્યાત્મિક ઉન્નતિ અને આંતરિક શક્તિમાં પણ વૃદ્ધિ લાવનારો છે. તેથી દરેક કામ પહેલા સકારાત્મક વિચાર રાખો અને શનિદેવનું સ્મરણ કરો. તેઓ તમારી કિસ્મતના દ્વાર ખોલી દેશે.
જય શનિદેવ. મિથુન રાશિના જાતકો માટે વર્ષ બે હજાર છવ્વીસ એક સુવર્ણ અને અતિશય શુભ સમય બની રહેશે, કારણ કે ત્રીસ વર્ષ પછી શનિદેવ હાથી પર સવાર થઈને તમારી રાશિ પર પોતાની વિશેષ કૃપા વરસાવશે. આ સમય તમારી કિસ્મતને એક નવી દિશામાં લઈ જવાનો છે. જીવનમાં એવા પરિવર્તન થશે જે તમારું ભાગ્ય તેજસ્વી બનાવી દેશે. લાંબા સમયથી અટકેલા કાર્યો હવે ઝડપથી પૂર્ણ થવા લાગશે અને જે ક્ષેત્રોમાં તમે મહેનત કરી રહ્યા છો ત્યાં અચાનક મોટી સફળતા મળશે. નોકરીમાં પ્રમોશન, માન સન્માન અને પ્રભાવ વધશે, જ્યારે વ્યવસાય કરતા જાતકો માટે આ સમય નવો ઉછાળો લાવશે. નવા કરાર, ભાગીદારી અને રોકાણથી લાભના યોગ છે. શનિદેવની ગજવાહન સવારી તમારા માટે રાજયોગ જેવી સ્થિતિ ઊભી કરી શકે છે, એટલે તમારી પ્રતિષ્ઠા અને સમાજમાં સ્થાન વધશે. ધનના મામલામાં ભાગ્ય તમારો સાથ આપશે. આવકના નવા સ્ત્રોત ઊભા થશે અને ખર્ચ કરતા આવક વધારે રહેશે, જેથી આર્થિક સ્થિરતા વધશે. પરિવારમાં ખુશી અને સુખનો માહોલ રહેશે, સંબંધોમાં વિશ્વાસ અને સમજણ વધશે અને પ્રેમ જીવનમાં નવી ઊર્જા આવશે. સાથે સાથે આ સમય તમારું મન આધ્યાત્મિકતા તરફ પણ ખેંચશે. તમે ધાર્મિક કાર્યો, ધ્યાન અને ભક્તિમાં વધુ રસ લેશો, જેના પરિણામે આંતરિક શાંતિ મળશે.
શનિદેવની આ ગજવાહન સવારી મિથુન રાશિના જાતકો માટે આશીર્વાદ સમાન છે. જ્યાં સુધી તમે સચ્ચાઈ, ધીરજ અને નિષ્ઠાથી આગળ વધશો, ત્યાં સુધી શનિદેવ તમારી દરેક ઈચ્છા પૂર્ણ કરશે અને તમને જીવનમાં સફળતાના નવા શિખરો સુધી લઈ જશે. જય શનિદેવ. વૃષભ રાશિના જાતકો માટે વર્ષ બે હજાર છવ્વીસ એક ચમત્કારિક અને સુવર્ણ સમય બની રહેશે, કારણ કે ત્રીસ વર્ષ પછી શનિદેવ હાથી પર સવાર થઈને તમારી રાશિ પર અપરંપાર કૃપા વરસાવવા જઈ રહ્યા છે. શનિદેવની આ ગજવાહન સવારી તમારા જીવનમાં સુખ, સમૃદ્ધિ અને પ્રતિષ્ઠાના નવા દ્વાર ખોલી શકે છે. વર્ષના આરંભથી જ તમારી રાશિના તારાઓ તેજસ્વી બનતા દેખાશે અને ભાગ્ય તમારો સાથ આપવાનું શરૂ કરશે. નોકરી કરતા જાતકોને પ્રમોશન અથવા ઉચ્ચ પદ પ્રાપ્ત થવાની તક મળશે, જ્યારે વેપારીઓ માટે નવો વ્યાપાર વધારવાનો અને મોટો લાભ મેળવવાનો સમય સાબિત થશે. આર્થિક ક્ષેત્રમાં રોકાયેલા કામો સફળ થવાના છે. જૂના ઉધાર પાછા મળી શકે છે અને ધનવૃદ્ધિના નવા માર્ગ ખુલશે. આ સમય દરમિયાન શનિદેવ તમારી પરિશ્રમની કસોટી લેશે, પણ જો તમે ધીરજ અને શ્રદ્ધા સાથે આગળ વધશો તો દરેક પરીક્ષા પછી સફળતા ચોક્કસ મળશે. પરિવારમાં સુખ, શાંતિ અને પ્રેમનું વાતાવરણ રહેશે અને લાંબા સમયથી ચાલી રહેલા મતભેદો સમાપ્ત થવાની શક્યતા છે. પ્રેમ સંબંધોમાં નવી મીઠાશ આવશે અને જીવનસાથીનો સહકાર મળશે. વિદ્યાર્થીઓ માટે પણ આ વર્ષ ઉત્તમ છે. અભ્યાસમાં એકાગ્રતા વધશે અને સ્પર્ધાત્મક પરીક્ષાઓમાં સારા પરિણામ મળી શકે છે. શનિદેવની આ ગજવાહન સવારી તમારા જીવનમાં એવી ઊર્જા લાવશે જે તમને આત્મવિશ્વાસી અને પ્રભાવશાળી બનાવશે. તમારા પ્રયત્નો હવે ફળ આપવા લાગશે અને જીવનની મુશ્કેલીઓ ધીમે ધીમે દૂર થતી જશે. કુલ મળીને વૃષભ રાશિના જાતકો માટે બે હજાર છવ્વીસ એવું વર્ષ છે જ્યાં ભાગ્ય, ધન અને પ્રતિષ્ઠા ત્રણેયનો સંયોગ થશે. જો તમે નિષ્ઠા અને શ્રદ્ધા સાથે આગળ વધશો તો શનિદેવ તમારી દરેક ઈચ્છા પૂર્ણ કરશે. જય શનિદેવ. કર્ક રાશિના જાતકો માટે વર્ષ બે હજાર છવ્વીસ જીવનમાં નવી શરૂઆત અને શુભ પરિવર્તનનું પ્રતીક બનવાનું છે, કારણ કે ત્રીસ વર્ષ પછી શનિદેવ હાથી પર સવાર થઈને તમારી રાશિ પર અદ્ભુત કૃપા વરસાવવા જઈ રહ્યા છે. શનિદેવની આ ગજવાહન સવારી તમારા માટે સમૃદ્ધિ, માન સન્માન અને સ્થિરતા લાવનારી સાબિત થશે. લાંબા સમયથી જે કામોમાં અવરોધ આવી રહ્યા હતા એ હવે સરળતાથી આગળ વધશે અને તમારી મહેનતનું યોગ્ય ફળ મળવાનું શરૂ થશે. કારકિર્દીના ક્ષેત્રમાં તમને નવી તક મળશે. પ્રમોશન, માન સન્માન અને નવી જવાબદારીઓની શક્યતા છે. વ્યવસાયમાં રોકાયેલા લોકો માટે આ સમય નવો ઉછાળો લાવશે. નવા કરાર કે ભાગીદારીથી નફો થવાની શક્યતા રહેશે. આર્થિક રીતે પણ વર્ષ બે હજાર છવ્વીસ અત્યંત ફળદાયી સાબિત થશે.
જૂના કર્જ દૂર થશે અને ધન લાભના નવા સ્ત્રોત ઊભા થશે. પરિવારમાં ખુશી અને સકારાત્મક ઊર્જાનું વાતાવરણ રહેશે. ખાસ કરીને માતાપિતા અને જીવનસાથી સાથેના સંબંધોમાં વધુ પ્રેમ અને સમજણ આવશે.
આ સમય દરમિયાન તમારું મન આધ્યાત્મિકતા અને શાંતિ તરફ આકર્ષિત થશે, જે તમને આંતરિક રીતે વધુ મજબૂત બનાવશે. આરોગ્યની દ્રષ્ટિએ પણ આ વર્ષ અનુકૂળ રહેશે. માનસિક ચિંતા અને થાકમાંથી મુક્તિ મળશે. જો તમે ધીરજ, શ્રદ્ધા અને સંયમ રાખશો તો શનિદેવ તમારી દરેક ઈચ્છા પૂર્ણ કરશે અને જીવનમાં નવી ઉજાસ લાવશે. કર્ક રાશિ માટે આ વર્ષ માત્ર સફળતાનું નહીં, પરંતુ આત્મિક ઉન્નતિનું પણ વર્ષ સાબિત થશે. જય શનિદેવ. પાંચ. મેષ રાશિ, એરીઝ. મેષ રાશિના જાતકો માટે વર્ષ બે હજાર છવ્વીસ નવી શરૂઆત, આત્મવિશ્વાસ અને સફળતાનું પ્રતીક બનવાનું છે, કારણ કે ત્રીસ વર્ષ પછી શનિદેવ હાથી પર સવાર થઈને તમારી રાશિ પર અતિશય શુભ પ્રભાવ પાડવા જઈ રહ્યા છે. શનિદેવની આ ગજવાહન સવારી તમારી કિસ્મતને નવા વળાંક પર લઈ જશે અને જીવનમાં એવા અવસર લાવશે જે તમને માન, ધન અને સ્થિરતા તરફ દોરી જશે. વર્ષના શરૂઆતથી જ તમારી ઊર્જા અને ઉત્સાહમાં વધારો થશે. જે કામો અત્યાર સુધી અટકેલા હતા તે ઝડપથી પૂરા થવા લાગશે. નોકરી કરતા લોકો માટે પ્રમોશન, પદવૃદ્ધિ અથવા નવો સારો અવસર મળવાની શક્યતા છે, જ્યારે વ્યવસાય કરતા જાતકો માટે આ સમય વ્યાપાર વધારવા અને મોટો નફો મેળવવા માટે ઉત્તમ રહેશે. શનિદેવની કૃપાથી તમારા નિર્ણયો વધુ સચોટ અને અસરકારક બનશે, જેના પરિણામે સમાજમાં તમારું પ્રતિષ્ઠા વધશે. આર્થિક રીતે પણ આ સમય સુખદ રહેશે. ધનલાભના નવા સ્ત્રોત ઊભા થશે, રોકાયેલા પૈસા પાછા મળશે અને નવું રોકાણ ફળદાયી સાબિત થશે. પરિવાર અને સંબંધોમાં સુખ, સમજૂતી અને પ્રેમનો માહોલ રહેશે. પ્રેમ સંબંધોમાં નવી ઊર્જા આવશે અને લગ્ન માટે રાહ જોતા લોકો માટે શુભ સંયોગ બની શકે છે. આરોગ્યના મામલામાં પણ સુધારો જોવા મળશે. માનસિક તાણ અને થાકમાંથી મુક્તિ મળશે અને શરીરમાં નવી ઊર્જા અનુભવાશે. આધ્યાત્મિકતા તરફ તમારું આકર્ષણ વધશે, જેના કારણે જીવનમાં શાંતિ અને સંતુલન આવશે. શનિદેવની આ ગજવાહન સવારી તમને એવા જીવન પાઠ શીખવશે જે તમારા ભવિષ્યને મજબૂત આધાર આપશે. મેષ રાશિના જાતકો માટે બે હજાર છવ્વીસ એ એવું વર્ષ છે જ્યાં મહેનત, વિશ્વાસ અને શ્રદ્ધા તમને સફળતાના નવા શિખરો સુધી લઈ જશે. જય શનિદેવ. છ. ધનુ રાશિ, સેજિટેરિયસ. ધનુ રાશિના જાતકો માટે વર્ષ બે હજાર છવ્વીસ એક અત્યંત શુભ અને જીવન પરિવર્તન લાવનારું વર્ષ સાબિત થવાનું છે, કારણ કે ત્રીસ વર્ષ પછી શનિદેવ હાથી પર સવાર થઈને તમારી રાશિ પર અદ્ભુત કૃપા વરસાવવા જઈ રહ્યા છે. આ ગજવાહન સવારી તમારા ભાગ્યના દ્વાર ખોલશે અને જીવનના દરેક ક્ષેત્રમાં નવી તેજસ્વી શરૂઆત આપશે. વર્ષના આરંભથી જ તમારી મહેનત અને ધીરજનું ફળ મળવાનું શરૂ થશે. ઘણા વર્ષોથી જે સપના તમે જોઈ રહ્યા હતા તે હવે હકીકતમાં ફેરવાઈ શકે છે.
કારકિર્દી અને વ્યવસાયમાં અદ્ભુત પ્રગતિ થવાની સંભાવના છે. નવો બિઝનેસ શરૂ કરવા ઇચ્છુક લોકોને સારો સમય મળશે અને નોકરી કરતા લોકોને પદવૃદ્ધિ અથવા નવો પ્રોજેક્ટ મળશે, જે પ્રતિષ્ઠા વધારશે. આર્થિક રીતે પણ વર્ષ બે હજાર છવ્વીસ તમારા માટે સુખદ રહેશે. રોકાયેલા પૈસા પાછા મળવાની શક્યતા છે. ધનલાભના નવા માર્ગ ખુલશે અને સંપત્તિ સંબંધિત લાભ મળી શકે છે. શનિદેવની કૃપાથી તમારું નસીબ મજબૂત બનશે. જે નિર્ણયો તમે લેશો તે મોટાભાગે યોગ્ય સાબિત થશે. પારિવારિક જીવનમાં સુખ, શાંતિ અને એકતા રહેશે. લાંબા સમયથી ચાલી રહેલા મતભેદો સમાપ્ત થશે અને પરિજનો વચ્ચે પ્રેમ અને સમજણ વધશે. લગ્ન માટે રાહ જોતા ધનુ રાશિના જાતકો માટે આ સમય અનુકૂળ છે. શુભ સંયોગ બનવાની શક્યતા છે. આરોગ્યની દ્રષ્ટિએ પણ વર્ષ અનુકૂળ છે. માનસિક તાણ અને થાકમાંથી મુક્તિ મળશે અને શરીરમાં નવી ઊર્જા અનુભવાશે. આધ્યાત્મિકતા તરફ તમારું આકર્ષણ વધશે, જેના કારણે જીવનમાં શાંતિ અને સંતુલન આવશે. શનિદેવની આ ગજવાહન સવારી તમને એવા જીવન પાઠ શીખવશે જે તમારા ભવિષ્યને મજબૂત આધાર આપશે. ધનુ રાશિના જાતકો માટે બે હજાર છવ્વીસ એ એવું વર્ષ છે જ્યાં મહેનત, વિશ્વાસ અને શ્રદ્ધા તમને સફળતાના નવા શિખરો સુધી લઈ જશે. જય શનિદેવ. વૃષભ, મિથુન, મેષ, કર્ક, ધનુ અને વૃશ્ચિક, આ છ રાશિઓ માટે અતિ શુભ, સમૃદ્ધિદાયક અને સુખકારક સાબિત થશે. આ વર્ષ તેઓના જીવનમાં ધન, માન અને ભાગ્યના દ્વાર ખોલી દેશે. જો તમે પણ શનિદેવના સાચા ભક્ત હો તો પૂરેપૂરો વિશ્વાસ રાખીને બોલો, જય શનિદેવ. વિડિયો અંત સુધી જોયો છે તો કમેન્ટમાં શનિદેવ જરૂરથી લખજો.